આજે સીબી ટ્વેન્ટી ફોરની ટીમ આવી ગઈ છે સૂત્રગાથામાં. સાયન્સ સિટી રોડ ઉપર આવેલું એક પટોળા, બનારસી, કાંજીવરમ સાડીનું અદ્ભુત શોરૂમ કે જે સાયન્સ સિટી રોડની ભવ્યતા બની ગયો છે અને સાયન્સ સિટી રોડ ઉપર આજે જે ધૂમ મચાવી રહ્યો છે, જેમની પાસે ફૂલ સ્ટોક છે અને આજે આપણે એમના ઓનર અર્પિતભાઈ પટેલની મુલાકાત લઈશું. હવે તું આ વિડીયો થોડું ઓકે, ફરી વાર સ્ટાર્ટ કર્યો.
ચાલુ જ છે.
અર્પિતભાઈ, સીબી ટ્વેન્ટી ફોર ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સીબી ટ્વેન્ટી ફોરના પ્રેક્ષકોને આપણે જણાવવા માગીએ છીએ કે આપણો આ ભવ્ય શોરૂમ, જ્યાં પટોળા, બનારસી સાડી વગેરે સારો સેલ થઈ રહ્યો છે, અત્યારે સાયન્સ સિટી રોડ ઉપર આપનું જે આ શોરૂમ ભવ્યતા અનુભવી રહ્યો છે, તો એના વિશે થોડુંક અમને જણાવશો? સૂત્રગાથા નામ કેવી રીતે પડ્યું?
ચોક્કસથી. અમારું લગભગ પંદર વર્ષથી કામ છે આ, અને મેઇન કામ અમારું પટોળાનું છે. અને સૂત્રગાથા નામ કેવી રીતે પડ્યું પહેલાં આપણે ચર્ચા કરીએ તો સૂત્રગાથા એક સંસ્કૃત વર્ડ છે. સૂત્ર એટલે દોરો અને ગાથા એટલે કહાની, that means story. એટલે દોરાની કહાની. અને એટલા માટે કે અમારી પાસે જેટલી બી વસ્તુઓ છે બધી હેન્ડલૂમ છે, એટલા માટે અમે નામ આ સજેસ્ટ કર્યું કે સૂત્રગાથા આપણે રાખીએ.
Okay, very good. આપણો આ શોરૂમ કેટલા વર્ષથી અને આપણો બિઝનેસ કેટલા વર્ષથી છે?
આ અમારું પંદર વર્ષથી કામ છે પટોળાનું, અને અમારું પાટણમાં જ છે. હું પોતે પાટણથી છું અને અહીંયા શોરૂમ શરૂ કરે એક વર્ષ થયું. એના પહેલાં અમારું ઓલ ઇન્ડિયામાં અત્યારે બી કામ છે. પહેલેથી અમારું ઓલમોસ્ટ ઓલ ઇન્ડિયામાં મુંબઈ, દિલ્હી, હૈદરાબાદ, ચેન્નઈ, કલકત્તા, બેંગ્લોર બધી સિટીમાં અમારું કામ છે પટોળાનું. અને પ્લસ હવે તમને બતાવું અમારી પાસે રેન્જ.
આપણી રેન્જ ક્યાંથી સ્ટાર્ટ થાય છે અને કેટલી વિશાળ રેન્જ છે આપણી પાસે?
ચોક્કસથી. તો અમારી પાસે બનારસી છે, પ્યોર કતાનમાં હેન્ડલૂમ બનારસી. એમાં તમને અલગ અલગ વેરાયટીઝ જોવા મળશે. પ્યોર સિલ્ક કતાનમાં, પછી તમે જોશો તો ટિશ્યુ ઓર્ગેન્ઝામાં બી છે. એમાં અલગ અલગ વેરાયટીઝમાં સ્ટ્રાઇપવાળી છે, જાલ છે, રંગકાર છે અને શિકાલદા, એવી અલગ અલગ બુટીઝમાં છે, ઝીણી બુટીઝ, મોટી બુટીઝ, પ્લેન ગાળા, આમાં બધી જ વેરાયટીઝ છે બનારસીમાં. પ્લસ અમારી પાસે કાંજીવરમ છે, એ બી પ્યોર કાંજીવરમ છે. અને એના સિવાય પછી અમારી પાસે બધું જ છે.
તમારા ગ્રાહકો તમારાથી સંતુષ્ટ છે એનું મેઇન રીઝન શું છે?
હા,
જેટલા ગ્રાહકોને મળીએ છીએ કે જે કે અમને અહીંયા આવવાથી એક ઘણું બધું જ સેટિસ્ફેક્શન મળ્યું છે.
એક તો સર દરેક વસ્તુમાં ક્વોલિટી મેટર કરતી હોય છે, તો આપણે ક્વોલિટી મેન્ટેન કરવાનો પૂરેપૂરો ટ્રાય કરીએ છીએ.
અમે એ કરીએ છીએ એમાં. સેકન્ડ થિંગ કે હોસ્પિટાલિટી, કે આપણી સર્વિસ જે લોકોને સારી ગમે છે અને આપણી પાસે વેરાયટીઝ સારી એવી છે, એટલે અહીંયા આવ્યા પછી ઓલમોસ્ટ એમને કંઈકનું કંઈક ગમી જતું હોય છે. કલર્સ છે, કપડું છે, ડિઝાઇન છે, પ્લસ પ્રાઇસ વાઇઝ, તો એ કી પોઈન્ટ છે અમારા.
આપણા ગ્રાહક પણ છે, તો આપણે એમને પણ મળીશું અને જાણીશું કે એમનું અહીંયા આવવાનું મેઇન કારણ શું હોય છે અને વારંવાર કેમ અહીંયા આવવાનું એમને મન થાય છે. નામ?
વૈદેહી.
હા, આપનું શુભ નામ?
વૈદેહી.
હા, તમે સૂત્રગાથામાં કેટલા સમયથી આવો છો અને તમને સૂત્રગાથામાં વારંવાર આવવું અને ખરીદી કરવું કેમ ગમે છે?
અમે બહુ બધા ટાઈમથી આવીએ છીએ. અહીંયાનું કલેક્શન બહુ સારું હોય છે. આ લોકોની રેન્જ બહુ બધી હોય છે. બનારસી, પાટણનું પટોળા કહો, બાંધણી કહો, કાંજીવરમ, બધું જ. પ્લસ એ લોકોની સર્વિસ, મતલબ અહીંયા જ્યારે બી આવીએ ને તો બહુ જ બહુ જ ફ્રેન્ડલી સ્ટાફ છે. એ લોકો બતાવવામાં કદી ઓલું નથી કરતા, બતાવે છે સરખી રીતે. એ લોકોની ક્વોલિટી પ્લસ રેન્જ વાઇઝ બી એટલું કંઈ હાઈ નથી હોતું, બહુ સરસ હોય છે. ક્વોલિટી બી બહુ મસ્ત હોય છે.
આવી રીતે સાડી સાડી પહેરીને પણ બતાવડાવે છે.
હા, પહેરીને બી બતાવે છે.
Very good. હવે એવું લાગે છે કે તમે ક્યારે સિટીમાં જશો જ નહીં, સાયન્સ સિટીમાંથી જ તમારે બધી ખરીદી થઈ જશે.
હા, બસ સાયન્સ સિટીમાં. યસ Yes, perfect.
પણ વિશાળ રેન્જ છે, એ જાણીને પણ ખૂબ આનંદ થયો.
એ લોકો પહેરેલા જોયા છે ને, સરસ લાગે છે.
હા, તમે છેલ્લે આ સાઈડ.
એ સિવાય હવે આપણે જઈશું પટોળા સેક્શનમાં.
પહેરેલા જોયા પછી જ એ કઢાવી છે.
હા, એવું જ હોય.
સ્ત્રીઓની પહેલી પસંદ પટોળા, પાટણના પટોળા જે પ્રખ્યાત છે, કેટલાય ફિલ્મી ગીતો એના પર બન્યા છે, એવા આપણે પાટણના પટોળાનું એમનું વિશાળ કલેક્શન જોઈશું.
પેલા હેંગરમાં છે બધા. હવે આ સાઈડ હરેશભાઈ. આવો બાજુ.
સરસ કલેક્શન, સ્ત્રીઓના મનને મોહી લે એવા અદ્ભુત પટોળાનો સ્ટોક છે આપણી પાસે, એ જાણીને ખૂબ ખૂબ આનંદ થયો.
બરોબર, એટલે. છે થોડું.
ચોક્કસ અમારા પ્રેક્ષકો હવે સિટીમાં જવાના બદલે તમારી પાસે જ આવશે એવું મને એકદમ વિશ્વાસ આવી ગયો છે અને સો ટકા એવું લાગી રહ્યું છે.
કેટલું ફાઇન લાગે. આ વસ્તુ જ
બધા એકદમ સોફ્ટ થઈ જશે.
હમ, એટલે થોડું સ્ટાર્ચ છે ને, હજુ નવું જ.
ના, પરફેક્ટ. હું મસ્ત એડિટ કરી નાખીશ. એનું બી પછી.